જ્યારે ગુજરાતમાં CBRT એટલે કે કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ લેવામાં આવી ત્યારે કહેવામાં આવ્યું હતું કે આ પરીક્ષા લે છે એજન્સી ખૂબ જ પારદર્શી છે, વિશ્વસનીય છે અને પેપરમાં ભૂલ નહીં થાય. પણ એ જ વિશ્વસનીય પારદર્શી CBRT સિસ્ટમ પર વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યા છે કે તેમાં ઘણા છબરડા સામે આવ્યા છે. આ મામલે Chhotaudepurમાં પણ ઉમેદવારોએ વિરોધ ઉઠાવ્યો છે. એ વિશે જોઈએ અમારા રિપોર્ટર રેહાન પટેલનો આ અહેવાલ. છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા પસંદગી મંડળ કોમ્પ્યુટરવાળી CBRT સિસ્ટમથી પરીક્ષા લે છે. ગૌણ સેવાવાળી forest, C C E, sub auditor, senior surveyor, planning assistant, work assistant, મદદનીશ ઇજનેર અને ગ્રાફિક ડિઝાઇનર જેવી પરીક્ષાઓ હવે CBRT સિસ્ટમથી જ લેવામાં આવે છે. પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનાર વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો છે કે તેનું નકારાત્મક પાસું હવે સામે આવ્યું છે. પહેલાં તો છોટાઉદેપુર જિલ્લાના ઉમેદવારોએ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે શું કહ્યું એ સાંભળીએ અને પછી વિસ્તારે તમામ મુદ્દાઓની વાત કરીએ.
કાલે હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવેલ છે કે જે ઉમેદવારોનું મેરિટ લિસ્ટમાં નામ આવેલ છે એમનું એટલું, મતલબ કે એમના એટલા માર્ક્સ જાહેર કરવામાં આવશે ને, તો અમને કેવી રીતે ખબર પડશે કે એમના કેટલા નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ વધ્યા કે અમારી સાથે હતા એમના પણ નામ આવી ગયેલ છે, તો અમારું કેમ આવેલ નથી? આથી અમે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રીને આવેદન પત્ર પાઠવીએ છીએ. અને અમારી બીજી એક માંગ છે કે અમે ત્રણ વર્ષની સમય લીધો તમે, તો અમે ત્રણ વર્ષનો ટાઈમ બગાડ્યો, તો આટલા વર્ષમાં બીજી બી ભરતી આવી શકતી હતી, તો તમે બીજી બી જગ્યા વધારો. આટલા બધા યુવાનો છો તો તમે પચાસ ગણા બોલાવો તો તો બી આ આટલામાં જગ્યા ભરાઈ જશે, તો અમારું શું શું છે?
forest ગાર્ડમાં જે છડબડા થયેલા છે કે જે ઓનલાઈન પદ્ધતિ છે એ પદ્ધતિમાં અમારે જે યોગ્ય રીતે અમને માર્ક્સ નથી મળ્યા, એના કારણે આ અમે છોટાઉદેપુર તાલુકામાંથી જેટલા આખો જિલ્લો છે એમાંથી જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે કે ઓનલાઈન પદ્ધતિ બંધ કરે અને જે અમારા માર્ક્સ નથી બતાવતા એ બધા સ્ટુડન્ટ્સને જે પાસ થયેલા ઉમેદવારો અને નથી પાસ થયેલા બધા ઉમેદવારોને અમારે માર્ક્સ નોર્મલાઇઝેશન નોર્મલાઇઝેશન થયા એની હંગાતે અને પહેલાંના જે માર્ક્સ છે એની હંગાતે અમને પૂરેપૂરા માર્ક્સ બધાને માર્ક્સ બતાવે એવી અમારે નમ્ર વિનંતી છે. અને અમને માર્ક્સ જોઈએ તો જ આગળ પદ્ધતિ પરીક્ષાની થશે, બાકી ન થાય.
વિરોધનો પહેલો મુદ્દો છે એજન્સી અને ગૌણ સેવાના અધિકારીઓ વચ્ચે તાલમેલ નથી. પરીક્ષાના પેપર માટે ભાષાંતરમાં અનુવાદ નથી થતો, જેના કારણે કવિ જે કહેવા માંગતા હોય છે એ વાત સામે આવતી જ નથી અને ગુજરાતીમાં એનો અર્થનો અનર્થ થઈ જાય છે. બીજી વાત એ છે કે એકથી વધારે શિફ્ટમાં પેપર લેવામાં આવે છે, એટલે પ્રશ્નોનું સ્તર નથી જળવાતું. ટૂંકમાં વિદ્યાર્થીઓ ગૌણ સેવાને કહેવા એવું માગે છે કે કોઈ પેપર સહેલું હોય છે તો કોઈ પેપર અઘરું હોય છે. હવે ત્રીજો મુદ્દો એ છે કે ગૌણ સેવા પસંદગી મંડળ જ્યારે પરિણામ આપે છે ત્યારે ઉમેદવારના નામ જ આપવામાં આવે છે, માર્ક દેખાડવામાં નથી આવતા કે ફલાણા ભાઈને કેટલા માર્ક છે, એટલે એના કારણે કટ ઓફ શું છે વગેરે કંઈ ખબર નથી પડતી. તો વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે કે એસએસસી, સીજીએલ, આઈબીપીએસ, આરઆરબી વગેરે વિસ્તારથી પરિણામ આપે છે તો ગૌણ સેવાને શું ઝાટકા લાગે છે? ટૂંકમાં વિદ્યાર્થીઓની માંગ છે કે CBRT પદ્ધતિ દૂર કરવામાં આવે, આથી ભાવાનુવાદની તકલીફ નહીં રહે, ખબર પડી શકશે કે કોને કેટલા માર્ક છે અને કેટલા ગુણે મેરિટ અટવાયું છે કે કટ ઓફ છે. કોઈવાર ટેકનિકલ ખામીના કારણે પણ વિદ્યાર્થીઓનું મોરલ ડાઉન થઈ રહ્યું છે, તે પણ નહીં થાય. હવે આ મામલે ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે, એનું પરિણામ શું આવે છે એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.